સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા પાંચ માસથી સમા પોલીસ સ્ટેશન તથા ડીસીબી પોલીસ સ્ટેશનના મિલકત સંબંધી ગુનામાં ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીને અમદાવાદ એરપોર્ટ ખાતેથી પકડી પાડતી આર્થિક ગુના નિવારણ શાખા. તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ વડોદરા શહેરના સમા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મિલકત સંબંધી ગંભીર ગુનો નોંધાયો. ફરિયાદી પરાક્રમસિંહ અજીતસિંહ જાડેજા, રહેવાસી સોમનાથ વિલાસ, મહારાણા પ્રતાપ માર્ગ, સમા, વડોદરા. મુખ્ય આરોપીઓ કમલેશ લાલજીભાઈ દેત્રોજા, દિલીપસિંહ ગણપતસિંહ ગોહિલ, જામાજી પૂજાજી સોડા. આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈને પોતે માલિક ન હોવા છતાં જમીન માલિક તરીકે ખોટા દસ્તાવેજો બનાવી જમીન વેચાણ માટે એક કરોડ પિસ્તાલીસ લાખ છોતેર હજાર બસોનું વેચાણ કરાર દર્શાવ્યો હતો. ખેડૂતના જાણ બહાર ખોટો સમજૂતી કરાર કરી આરોપીઓએ ફરિયાદી પાસેથી એકવીસ લાખ પડાવ્યા હતા. આરોપી સામાજી સોઢાને ખોટો માલિક દર્શાવી જમીનના દસ્તાવેજો પર ખોટી રીતે સહીઓ કરાવવામાં આવી. આરોપીઓએ સાક્ષીઓ તથા સબ રજિસ્ટ્રારને ભ્રમિત કરીને દસ્તાવેજો તૈયાર કર્યા અને ફરિયાદીને નાણાકીય નુકસાન પહોંચાડ્યું. ઇકોસેલ ટીમે એલઓસી અને ટ્રાવેલ હિસ્ટ્રી ચેક કરીને જાણવા મળ્યું કે આરોપી કેનેડા, દુબઈ અને થાઇલેન્ડ ગયો હતો. આજે ભારત પરત ફરતા અમદાવાદ એરપોર્ટ પર ઇમિગ્રેશન વિભાગે આરોપીને રોકી રાખ્યો હતો. ત્યારબાદ ઇકોસેલ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને અમે દિલીપસિંહ ગોહિલની ધરપકડ કરી. અન્ય ગુનાવાર આરોપીઓ સામે પણ વધુ તપાસ ચાલી રહી છે. આર્થિક ગુનાખોરી સામે ઇકોસેલની કાર્યવાહી યથાવત રહેશે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.